સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના સાંસદ શોભનાબેન બારૈયા દ્વારા ક્ષત્રિય સમાજના એકસો એકવીસ દીકરીઓના નિઃશુલ્ક સમૂહલગ્નોત્સવ યોજાયા, જેમાં દીવ દમણ પ્રશાસક સહિતના ગુજરાતના મુખ્યમંત્રી હાજર રહ્યા. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી સહિત દીવ દમણ પ્રશાસક પ્રફુલ પટેલે સામૂહિક લગ્ન ઉત્સવની સમાજની સહકારિતાની ભાવનાને બિરદાવી હતી. સાબરકાંઠા અરવલ્લી જિલ્લા સાંસદ શોભના બારૈયા દ્વારા પ્રાંતિજ નજીક આવેલા મોદી ગ્રાઉન્ડમાં એકસો એકવીસ દીકરીઓના નિઃશુલ્ક ભવ્ય સમૂહલગ્ન ઉત્સવ યોજાયા, જેમાં દીવ દમણ પ્રશાસક પ્રફુલ પટેલ સહિત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ રમણલાલ વોરા સહિતના અન્ન પુરવઠા મંત્રી પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે સાબરકાંઠા જિલ્લા ઇતિહાસમાં ક્ષત્રિય સમાજોની ભવ્યની ભવ્ય સમૂહ લગ્નોત્સવ પહેલીવાર યોજાયો, ત્યારે દીવ દમણ પ્રશાસક પ્રફુલ પટેલે ક્ષત્રિય સમાજની સામાજિક એકતાની આ મુહિમને બિરદાવી. તેમજ આજના દિવસે એકસો એકવીસ નવ દંપતીઓએ સફળ લગ્ન જીવન થકી ઉન્નતિ તરફ આગળ વધવાનું જણાવ્યું હતું.
આમોદરાની પાવન ધરતી ઉપર એકસો બાવીસ દીકરીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન અમે કર્યું છે. એમાં આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આશીર્વાદ આપવા આવ્યા હતા. આપણા દીવ દમણ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ સાહેબ તથા તમામ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, સમાજના આગેવાનો, સર્વ સમાજના આગેવાનો સૌએ હાજર રહી આ સમૂહ લગ્ન સફળ થાય એના માટેના પ્રયત્નો કર્યા હતા. સૌને સગવડ મળી રહે, સૌને આ લગ્નોત્સવમાં જોડાઈ અને જે સરકારશ્રીની યોજનાઓ છે એની પણ માહિતી મળે અને સૌ નવયુગલોને આશીર્વાદ આપવા માટે જે શ્રેષ્ઠીઓ પધાર્યા હતા એમનો પણ અમે આભાર માનીએ છીએ અને નવયુગલ દંપતીઓને પણ અમે આશીર્વાદ આપીએ છીએ કે એમનું લગ્ન જીવન સુખી થાય અને એમનું સૌભાગ્ય અખંડ રહે, એમની તમામ મનોકામના પૂર્ણ થાય. અને જે આયોજન કર્યું છે અને આયોજનમાં પણ સૌએ ખૂબ મહેનત કરી છે અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે, ત્યારે સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારી હર્ષની લાગણી અનુભવું છું કે આ પ્રસંગે સૌએ ઉપસ્થિત રહીને ખૂબ શાંતિપૂર્ણ લગ્ન ઉત્સવનો આનંદ માણ્યો છે. અને સૌ પત્રકાર મિત્રોનો પણ આભાર માનું છું કે આપે જે આ સમાજનું ઉત્તમ જે કાર્ય છે એને જન જન સુધી પહોંચાડીને લોકોમાં જાગૃતતા આવે એના માટેના પણ આપે કાર્યો કર્યા છે.
આ તબક્કે સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના લોકસભાના સાંસદ બારૈયાને પોતાની કોઈ દીકરી નથી ત્યારે સમાજની દીકરીઓ માટે વાયારૂપ કામ કરવાનું લોકસભાની ચૂંટણી વખતે વચન આપ્યું હતું, જે પરિપૂર્ણ કરવા માટે આજે તેમની પ્રથમ સમૂહ લગ્નોત્સવનું આયોજન હાથ ધર્યું.
આપના સાબરકાંઠામાં સંભળાય? આપના સાબરકાંઠામાં આ મોટો એક અવસર છે, બરોબર. આ એક મોટો અવસર થઈ રહ્યો છે જ્યારે બધી વર્ણ કન્યાઓનો એકસો એકવીસનો મોટો સમૂહ લગ્ન થઈ રહ્યો છે, જેમને શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાના શોભનાબેનના મહેન્દ્ર બારૈયાના સમસ્ત હસ્તે આગેવાનોએ જે કર્યું છે એ સમૂહ સમૂહ લગ્નનું આયોજન એ સફળ થઈ રહ્યું છે.
અમારા ગુજરાતનું ગૌરવ, સાબરકાંઠાના લોક લાડીલા પ્રશાસક માનનીય શ્રી.
એમાં થઈ રહ્યું છે, સફળ થઈ રહ્યું છે અને અમે એમાં ભાગ બનીએ છીએ.
આ તબક્કે તેમણે જણાવ્યું કે સમાજની દીકરીઓને સામૂહિક લગ્ન ઉત્સવ અંતર્ગત જોડવામાં આવે, જેમાં દિન પ્રતિદિન વધતી જતી વિવિધ બદીઓ સામે પાયારૂપ નક્કર કામગીરી થાય તે માટે સમૂહ લગ્નોત્સવ શક્ય બન્યા હતા. ભારતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.